સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે શેઠ શ્રી જે બી ઉપાધ્યાય મુકબધિર ગુજરાત રાજ્યમાં દિવ્યાંગ રમત વિભાગમાં સમગ્ર તલોદનું ગૌરવ વધાર્યું છે. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે જિલ્લાનું અને શેઠ શ્રી જે બી ઉપાધ્યાય મુકબધિર શાળા તલોદનું ગૌરવ વધાર્યું છે. તારીખ 16/6/2024 અને 17/6/2024ના રોજ મૂકબધિર દિવ્યાંગ બાળકોની રાજ્યકક્ષાનો ખેલ મહાકુંભ 2.0 2024ની સ્પર્ધાઓ નડિયાદના મરીડા ભાગોળ સ્પોર્ટ્સ સ્ટેડિયમ ઉપર યોજવામાં આવી, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યના 33 જિલ્લાની શાળાઓ હાજર રહી, જેમાં શેઠ શ્રી જે બી ઉપાધ્યાય મુકબધિર શાળા તલોદના ત્રણ બાળકોએ ભાગ લીધો, જેમાંથી વિદ્યાર્થીએ મકવાણા સાહિલસિંહ વિનુસિંહ રાજ્ય કક્ષાએ લાંબી કૂદમાં તૃતીય નંબરે કાંસ્ય ચંદ્રક મેળવી ગુજરાત રાજ્યમાં સમગ્ર સાબરકાંઠા જિલ્લાનું અને તલોદ તાલુકાનું નામ ગુંજતું કર્યું છે. જે બદલ રમતગમતના મેનેજર કમ કોચ તરીકે આવેલ કમલેશ કુમાર એચ રાઠોડના અથાગ મહેનતે રંગ રાખ્યો અને આ નિમિત્તે સાહિલને સમાજ સુરક્ષા અધિકારી, માનદ મંત્રી, પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રસ્ટીઓએ, કેમ્પસ ડાયરેક્ટર આચાર્ય ચિરાગભાઈ તથા શાળાના સ્ટાફ મિત્રોના વિશિષ્ટ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા.
તલોદ તાલુકા ખાતે મૂકબધિર વિદ્યાલય, જે શેઠ શ્રી જયશંકર બી ઉપાધ્યાય બહેરામુંગા શાળામાં અભ્યાસ કરતા મૂકબધિર દિવ્યાંગોનો ખેલ મહાકુંભ ગુજરાત સરકાર દ્વારા આયોજિત 2.0 ખેલ મહાકુંભની અંદર જિલ્લા કક્ષાએ હિંમતનગર મુકામે જે પાછળના જે બાળકો છે એમને ભાગ લીધો હતો. એમાં સાહિલસિંહ એ રાજ્ય કક્ષાએ પસંદગી પામતા એ નડિયાદ મુકામે કોચ શ્રી કમલેશભાઈ રાઠોડ એમના અથાગ મહેનત, શાળા સમય દરમિયાન વહેલા આવી અને છોકરાઓને સતત પ્રેક્ટિસ કરાવ્યા અને ત્યારબાદ એમને સફળતા જે મળી છે એ એમને આભારી છે. એ ઉપરાંત અમારા ટ્રસ્ટી મંડળ અને હું પોતે આચાર્ય તરીકે અમારો એકબીજાના સહકારથી આજે અમે આ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ, જે તલોદ તાલુકા માટે ગૌરવની વસ્તુ જણાય છે.
બોલ્યો.
તલોદ તાલુકા ખાતે મૂકબધિર દિવ્યાંગ વિદ્યાલય શેઠ શ્રી જે બી ઉપાધ્યાય બહેરામુંગા શાળા તલોદ ખાતે જે સદર બાળકો અભ્યાસ કરી રહ્યા છે તેમાં
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.